હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવા પ્રકારનો mamara papad no chevdo બનાવીશું. આ ચેવડો ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ તૈયાર થાય છે અને એકદમ ઝડપથી બને છે. ઘરના સિમ્પલ મસાલાથી બહુ જ ટેસ્ટી ચેવડો તૈયાર થશે. તો તેના માટે સૌથી પહેલાં સેવ બનાવીશું. સેવ બનાવવા અહીં મેં 1 કપ ચણાનો એકદમ ઝીણો લોટ આવે એ લીધો છે. લોટને ચાળીને લેવાનો, જેથી તેમાં કોઈ ગાંઠો હોય તો એ ભાંગી જાય અને સેવનું રિઝલ્ટ સારું આવે. હવે તેમાં 1 ચમચી તેલ, સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હળદર લીધી છે અને સાથે 5 ચમચી હિંગ લઈને પહેલાં બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું લોટમાં. એ પછી જરૂર પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા જઈ મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. સેવ માટેનો લોટ જો વધારે કઠણ હોય ને તો સંચામાંથી પાડતી વખતે બહુ જ વાર લાગે છે અને જો લોટ ઢીલો હોય તો સેવ તેલ પી જાય છે. એટલે મીડિયમ સોફ્ટ લોટ હોય એટલે એકદમ પરફેક્ટ ક્રિસ્પી સેવ તૈયાર થાય છે. હવે લોટ બંધાયા પછી તેને 1થી 2 મિનિટ આ રીતે મસળી લેવાનો, જેથી સેવ સરસ પોચી તૈયાર થશે. એ પછી આ રીતે લોટને ચમચીથી ભેગો કરીને તેલવાળો હાથ કરીને લોટને થોડો મસળી લેવાનો. અત્યારે તમને એવું લાગે કે લોટ ઢીલો છે, પરંતુ તમે તેલવાળો હાથ કરીને આ રીતે મસળો ને એટલે પરફેક્ટ લોટ આ રીતે ભેગો થઈ જશે. હવે લોટને સેવ પાડવા માટે સંચામાં લઈ લઈએ. તો અહીં મેં સંચામાં એકદમ ઝીણા નંબરની જાળી લગાવેલી છે અને સંચાને તેલથી ગ્રીસ કરી લીધો છે. હવે સેવ પાડી લઈશું. તો તેલ સરસ ગરમ થાય એ પછી સેવ પાડતી વખતે ગેસ ધીમો કરી દેવાનો અને આ રીતે સંચાના 2 રાઉન્ડ થઈને તેટલી સેવ પાડીશું અને પછી ગેસ મીડિયમ કરીને બંને બાજુથી સેવ સરસ ક્રિસ્પી થાય તેવી તળી લઈશું. સેવ એકદમ ઝીણી છે એટલે ફટાફટ તળાઈ પણ જશે અને આ રીતે બધી જ સેવ મસ્ત ક્રિસ્પી એવી તળીને તૈયાર કરી લઈશું. તો અહીં મેં બધી સેવ તળી લીધી છે. હવે એ જ તેલમાં મકાઈના પૌવા તળીશું. તો અહીં મેં અડધો કપ મકાઈના પૌવા લીધા છે. અહીં તમે બધી જ વસ્તુનું માપ તમારી ઈચ્છા પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. પૌવા તળાઈ જાય એ પછી તેમાં અડદના પાપડ તળીશું. તો અહીં મેં નાની સાઇઝના 5 અડદના પાપડ લીધા છે. મરીવાળા જે આવે એ જ પાપડ લીધા છે. તો અહીં બધા પાપડ પણ આ રીતે તળીને તૈયાર કરી લઈશું. પાપડ તળાઈ જાય એ પછી તેલ થોડું કાઢી લઈશું અને ઓછા તેલમાં અડધો કપ સિંગદાણા તળીશું. તો જ્યારે સિંગદાણા તળીએ ને એટલે તેલ પછી કાળું થઈ જતું હોય છે, એટલે બધું તેલ કાળું ના થાય માટે થોડું કાઢી લેવાનું. એ પછી શિંગદાણા પણ આ રીતે સરસ તળી લીધા છે. હવે એ જ તેલમાં ચોખાના પૌવા તળીશું. તો અત્યારે મેં જે બટાકા પૌવા બનાવવા માટેના પૌવા આવે એ જ પૌવા લીધા છે. તમારી પાસે જે કોઈ પૌવા અવેલેબલ હોય એ તમે લઈ શકો છો.
અને પૌવા તળતી વખતે તેલ સરસ ગરમ હોવું જોઈએ, એટલે પૌવા સરસ તળાશે, નહીંતર પૌવા તેલ પી જશે. તો બધી જ વસ્તુ તળાયા પછી તેના ભાગનું તેના પર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી દળેલી ખાંડ લીધી છે. અહીં ખાંડનું પ્રમાણ તમને જેવું ગમે એ પ્રમાણે વધારે ઓછું રાખી શકાય છે. હવે આ બધી વસ્તુ પહેલાં મિક્સ કરી લઈશું અને હવે ચેવડો બનાવવા મમરાનો વઘાર કરીશું. તો અહીં મેં 2 મોટી ચમચી તેલ ગરમ કર્યું છે, તેમાં અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર અને સાથે થોડા લીમડાના પત્તા લઈ 3 કપ મમરા એડ કરીશું. તો મમરાને મેં થોડા તડકે તપાવીને લીધા છે, એટલે ફટાફટ તે ક્રિસ્પી થઈ જશે. તો હવે બધું જ પહેલાં પ્રોપર મિક્સ કરી દઈશું અને એ પછી ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં લાલ મરચું એડ કરવાનું છે. તો અહીં મેં 1 ચમચી લાલ મરચું પાવડર લીધો છે. ગેસ બંધ કરીને એડ કરવાથી મમરાનો કલર એકદમ સરસ લાલ રહેશે અને મરચું બળશે પણ નહીં. હવે લાસ્ટમાં તેમાં સ્વાદ પ્રમાણે અહીં સંચળ લીધો છે. તો મીઠાની જગ્યાએ સંચળ લેવાથી આ ચેવડાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. પ્રોપર બધું મિક્સ કરી લઈશું. હવે અહીં ચેવડો બનાવવા બધી જ સામગ્રી તૈયાર છે. તો હવે એક પછી એક બધું એડ કરતા જઈશું. તો પહેલાં વઘારેલા મમરા લીધા છે, એ પછી તળેલા પૌવા અને શિંગદાણા લઈશું, સાથે પાપડ એડ કરીશું. તો પાપડને થોડા આ રીતે ટુકડા કરીને એડ કરવાના, બહુ જ ઝીણા ટુકડા નહીં કરવાના, થોડા મોટા રહે એ રીતે એડ કરીશું. અને સાથે તમને ગમે એટલા પ્રમાણમાં સેવ એડ કરવાની છે. અને હવે બધું જ મિક્સ કરી લઈશું. આ ચેવડો ડબ્બો ભરીને મહિના સુધી સ્ટોર કરી શકાય છે અને આમાં તમે લીલા મરચાં પણ ક્રિસ્પી કરીને એડ કરી શકો છો. તો તૈયાર છે ઘરના સિમ્પલ મસાલાથી એકદમ ટેસ્ટી ચેવડો. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.